લે જોયું, તમારા પપ્પાના કાકાએ ડીજે લઈ આલ્યું.
વગાડ તો ખરા છે, આગળ જોઈએ.
મસ્ત વાગે લે. તમારો કોમ નહીં આ લેવાનું.
હું એમાં કાકાને જોડે જોડે કહું કે કાકા, મને સ્પીકર લઈ આલો. કાકા, મને સ્પીકર લઈ આલો, મારા બધા ભાઈબંધો જોડે હન તે.
કશું કોઈના હાથ લે સોલોમન નિહાળ જવા કરવાના ચપ્પલ તો નાખ્યો.
એ તૂટી ગયો. હેલો, બસ હાલ હાલ બજાર, એટલે મને ચપ્પલ લઈ આલો ને પેલું સ્પીકર લઈ આલો.
કશું નહીં લઈ આલો, સોલોમન નિહાળ જવા કર.
નહીં, હાલ ના લઈ આલો.
નહીં હોય, કોઈના વાત ના લેવાના સોલોમન લે.
નહીં જો, લઈ આલો, નહીં જો.
અલે આલો તો ઊભો થા.
લઈ આલો, નહીં જો, પેલા મને લઈ આલો સ્પીકર. હાલ હાલ જઈને લઈ આલો.
કોઈના વાત ના લેવાના હોય પણ.
નહીં લઈ આલો પછી, નહીં જો, લઈ આલો. નહીં લઈ આલો.
હા રે, લઈ આલું.
લઈ આલો.
આ લુગડો કન છે તે હું તો નાવ નાવ ચો લઈ જાય કન. અને તું ચપ્પલ ચો નાખ્યો?
એ નાહી દીધો, તૂટી ગયો તે.
આ રીતે બજારમાં લઈ આલું.
મારે ચપ્પલ લઈ આલવું પડશે, સ્પીકર લઈ આલવું પડશે.
હારું, લઈ આલું છું પણ. ફટોફટ નાવા જા અને સ્પીકર ને બીકર મેલ દે ને હોજે આઈને રમજે.
સારું સારું.
હારું ઘઉં વટાવા આયા એ ને મજૂરોને પાછળ જતા નહીં મળી. હાલો, અલે આજથી તો આજ તો પર દીધો, આજ તો વારો લાગે હેમતાજી નો. લાવજી હેમતાજી ફોન કરું. હલો હેમતાજી,
હા બોલો.
આજથી પર રાતનો થઈ ગયો ને તે 7 વાગે પોણી વાળો આવી જજો.
માર મેં નહીં આવે, મહેમાન આવે ને તમે.
ના ચાલે આ બધું, મહેમાન આવી તો હું શું કરું? કાલથી પોણી ના લેવું તો હું બીજા ના દઉં. આ બોરનું પોણી લેવા ના આવતા.
હા રેડો, આવું કોક કરું. અલે આ ગામમાં જવું પછી આમ કોક હોય મજૂર ન કહું પાણી વાળા એવું. જાય જવા જરા.
જો ને આ છાસની થેલી લેવા.
રાતે નવરા હો.
શું કામ હતું પણ તમારું?
મામા માછા રાતે આવી 10 વાગે પાણી વાળે છે, 10 વાગે પછી હું આવતો રહે પાવું.
સારું.
હા.
એટલે તારી હાથ વાગ્યાના થોડી મિનિટ વાર કે જણે ફોન કર્યો છે. હવે જણાઈ.
હા, બોલો.
બાબા ચાલુ કરી નાખજો, તમે ટાઈમ છે જતા રહેજો.
એ હારું હારું હો, જતો રહ્યો. એ હા હા. લા અંતાજી, પાવડો.
હવે પાવડો જાણે પાવડો.
અરે, આ હજુ તો પોણી આવ્યો નહીં લે. અરે બે હું થોડી વાર આટલા બેસવા દેજે.
મારો ઇલાકો છે, ચમાયો તું એકણ નાઈ જા લે, નકર જીવતો નહીં રાખું તને. નાઈ જા ઉપર.
એ જણે ઉભી રહો, જતા પાણી વાર જાણે કુ.
લે, તમે તો યાર હું મોણા હો યાર, તમારે કહેવાય ના કે તમારા ક્ષેત્રમાં ભૂત રહે તો હું જોત ના યાર.
ઓ તારી મારે તો આ ભૂત, હું આ તો મને મારે જોવું જ છે શું ભૂત થઈ રહ્યું. એટલે આ જય જલા વિકોણી તે આટલે પાવડે મેં જતા રહ્યા. આ પાવડો છૂટો છે. આ પાણી કેટલા પહોંચી છે?
નાઈ જા લે, નાઈ જા. તું એવું સમજતો હોય કે તારું ખેતર છે? અલા, એ ઇલાકો ઘણા ટાઈમથી મારો છે લે, નાઈ જા.
એટલે અંતાજી તું હેડે.
ભૂત વાળી તું.
ભૂત તોથી હો પડી ભૂત.
મારા ખેતરમાં આ થયું.
ભૂત?
હા.
એટલે જો હેડે વાલાજી.
તો ને ખેતરમાં જતો તો પેલો એક બે ત્રણ દાડાથી ભૂંડ હેરાન કરે ને તે.
મહુવા બીજું.
આ બ્લુટૂથ સ્પીકર એ આપણે ભૂંડ હેરાન કરે ને ત્યાં ચાળીઓ લગાવીને આ બ્લુટૂથમાં સિંહનો અવાજ કાઢીને એને જ બીવરાવું.
હા, હવે યાદ આવ્યું. હવે તમે પેલા ભૂતના મલાવ હેડો.
ના ના, તો મારવા કહેતો હતી.
લે હેડો હેડો હેડો. આ તમારું ઊંઝ્યું, આ તમારું ભૂત.
ના, એ દોડું દોડું તો મોટું માથું હતું.
એના નેચે ઊંઝ્યું તમારું ધોળું મોટું ભૂત.
અરે કાન મુઢા તો ઊભો થા વાલા, ઊભો થા તો સાલે. કાન મુઢા આવું એક્ટિંગ કરે, ઊભો થા. મેં તને તારું નામ લીધું, મેં હું તને બોલાયો તો તે મને આવું કર્યું. ચમ બીવરાય મને? ઊભો થા.
આ ભૂત બનીને ચમ બીવરાવું પડ્યું કહું તમને? અલ્યા જો જોતો.
કાકા, હું પેલા રમવા જતો મંદિર કણ. આ તે પેલા મંદિર કણ હું રમવા જતો ને તો પેલા એમ તો બા કોકના ફોનમાં કહેતા હતા.
હલો અગા, શું કરો?
હા, કોઈ નહીં, તો ઘણા દાડા ફોન કર્યો હતા.
થોડું કોમ પડ્યું તું.
શું કામ હતું બોલો? હા,
અમારા ગામમાં એક બળદો બે ફોર્મ થઈ ગયો ને, તે તમારા ગામમાં બે ચાર દૂર હોય ને તો એમાં લઈને આવજો.
તમે એકલા આવી નો નવાઈ.
ના ના, બે ચાર જણા લઈને આવજો ને.
એ હારું.
ગુજી વાલા બા બે લઈને આવજો ને, આ બીજા બે ચાર જણા.
એ વાલ્યો, આ શેતા પાણી વાળી તો કે બાકડે બાઈ બીમાર થઈ જશે ત્રણ દાડા.
ઓહ તારે એમ તે મને આવું કીધું, એનું હાટું વાળવું જ પડશે. અલ્યા તારી આ એને પાણી વાળો આવે ને રાતના ખેતરમાં તો આ સ્પીકર ચાલુ કરીને બીવરાવાય. ના પણ એને નહીં આવી તો ના બીજા કોકને તો મેકલ છે જ. તો એને બીવરાવું, પછી હેરો જતો રહે તો હેરા જોવા આવશે એટલે ઈવોને બીવરાય.
આ ભૂલ થઈ ગઈ મારી.
તો તમારી હશે. આપણી ગોમની વાતો બહાર ગોમમાં કા કરવાની આવે? આપણે ગોમની વાતો આપણા ગોમમાં જ રાખવી જોવે. ગોમની વાત ગોમમાં રાખીએ ને તો જ ખમ્મા મજા થાય, બાકી કદી નહીં થાય ખમ્મા મજા.